ચાલો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે પ્રોજેક્ટ, વિદ્યાર્થીઓનો પ્રોજેક્ટ મળે ત્યારે પ્રોજેક્ટમાં કેવી કેવી વસ્તુ આવે એ તમને બતાવું. આજે આપણી પાસે ઘણો બધો સામાન આવી ગયો છે, તમને વિડીયો દેખાડું, તો વિડીયો બના રહેજો. તો પહેલાં તમને બતાવું સામાન. જુઓ તમે, કેટલો બધો આવીને પડ્યો હોય. અત્યારે ગોઠવી જ છે, બરાબર? અડધો પડધો ગોઠવો છે અને આ બધું પડ્યું. જો, મોબાઈલ એસેસરી આવી છે, જો એરબડ ને એવું બધું આવ્યું છે, સ્પ્રે આવ્યા છે, પછી આ પબજી રમવાના ગ્લોવ્સ આવી ગયા છે, પછી આ નવા બોક્સ આવ્યા બધા, આ બધી ક્લે આવી છે, આ બધી પ્રોજેક્ટનો સામાન છે. જો આ બધું, આ લાઇટર ને ડબ્બા ને આ બધું જુઓ તમે, આ બધું અત્યારે જ આવ્યું છે, બરાબર? તો પ્રોજેક્ટમાં શું સામાન હોય ને એ તમને હું દેખાડું અત્યારે. જુઓ તમે, આપણે એક એક કરીને તમને બતાવતા જવી. જો પહેલાં તો હે ને આ બેટરી આવે, જો નવ વોલ્ટની આવશે, આ રીતની દેખાવાની. જો પછી આ પાણી કાઢવાની મોટરું આવે. જો આ છોકરા પ્રોજેક્ટમાં વપરાય. આમાં બે નળી ચડાવી દો એટલે આ સીધી ટાંકી હોય એમાંથી પાણી ચાલુ થઈ જાય. આ લાઇટો આવે આવી, પોલીસ light કે આને. જો આ રીતની આવશે. પછી આવી લાઇટો આવી છે બીજી. આ બધી નવરાત્રિ છે તો બધી અસલ અસલ લાઇટો આવી છે બધી. જો આમાં આ પિન આવે, આ પિન કાઢી નાખો ને પછી લાઇટો થાય. જો થઈ, આ રીતની આવે. આ સ્વિચો છે બધી. આ બધું પ્રોજેક્ટમાં એના કનેક્ટર છે. આ બેટરી હારે જોઈન્ટ થાય. આ બેટરી રહી ને એની હારે છેડા દઈ દેવાના. પછી આ જનરેટર છે, બરોબર? આમ આમ light હોય એટલે અહીં ફેરવો એટલે light થાય જનરેટર. આ ડીસી મોટરું છે મોટી. જો આ બધું પ્રોજેક્ટમાં. આ ડબલ પંખીવાળી મોટર બે બાજુ હાલે છે. પછી આખા આખા આવા સેટ આવે, જો છે. આમાં બધું લાઇટું, મોટરું ને પંખી ને કનેક્ટર ને switch ને આ બધા આવ્યા છે બધી પ્રોજેક્ટનું. પછી આવી લાઇટો આવે બધી પ્રોજેક્ટમાં. જો આ બધી પ્રોજેક્ટનો સામાન જ છે. જો છે બધું. છોકરાને જ્યારે પ્રોજેક્ટ મળ્યો હોય ને ત્યારે આ બધું વસ્તુ જે તમને દેખાડી ને એ બધી વસ્તુ ઉપયોગમાં આ છોકરા લે, બરાબર? એ સિવાયની જો આવી ક્લે આવી છે, આ ચીનાઈ માટી કહેવાય એને. પછી આવા બધા લાઇટર આવી ગયા છે, જો છે.
બધો સામાન આવી ગયો છે પ્રોજેક્ટમાં વપરાય. અને આપણે હવે નવરાત્રિમાં એરબડ ને એસેસરીમાં બધા એમાં ઓફર હોય જ છે. તમને દેખાડ્યા એ બધું કઈ રીતનું છે બધું. આ બધું છે પ્રોજેક્ટનું, જોઈ લો તમે. તમે તમારા નજીકમાં ગમે ત્યાં ઇલેક્ટ્રિકની દુકાન હોય એવી જગ્યાએ જઈ લાવજો. છોકરા આ બધું વસ્તુનો ઉપયોગ કરી અને નવું નવું કંઈક બનાવતા રહે, બરાબર. બાકી તો આ બધા ડબ્બા આવ્યા છે નવા બધા એવી. અત્યારે તો હું બધું નવરાત્રિ છે એટલે આવું બધું હાલે વધારે. જો આ બધા નવા નવા આવતા જાય છે, એવું બધું ચાલુ જ રહે. બાકી તો જો આ એરબડ આવ્યા છે નવા, પછી આ કેબલ પ્રોટેક્ટર આવ્યા છે બધા, અને આવા સ્પ્રે છે આવા પોકેટ સ્પ્રે. પછી આ બધા જો પબજી રમવાના ગ્લોવ્સ, અંગૂઠામાં ચડાવીને રમવાનું, બરાબર. બધું તમને દેખાડ્યું, આ બધું આવી ગયું છે. તો ચાલો, વિડીયો મજા આવી હોય તો પછી આવા વિડીયો જોવા માટે આપણા વિડીયો જોતા રહેજો. ચાલો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.